એકતાનગર ખાતે એકતા ઓડિટોરિયમમાં વર્ષ બે હજાર પચીસનો મોન્સૂન કાર્નિવલ કાર્નિવલનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી બે દિવસ માટે ચાલનારા આ કાર્યક્રમમાં પ્રકૃતિ અને સંસ્કૃતિને સાથે રાખીને એને સંગ લોકોની સાથે, લોકોની ભાગીદારીથી આ મોન્સૂન કાર્નિવલ ઉજવવામાં આવી રહ્યો છે, કે જેમાં મા નર્મદા મૈયાના પવિત્ર તટે અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી જ્યાં પ્રતિમા સ્થાપિત થયેલી છે, આ વિસ્તારમાં લોકોને મોન્સૂનના અને એટલે કે વર્ષા ઋતુના પ્રારંભે લોકોને પણ ઉત્સાહ જાગે, ઉમંગ જાગે અને લોકોને પણ જીવન જીવવા માટેની નવી ઉર્જા મળી રહે એવા આ મોન્સૂન કાર્નિવલમાં, કે જેમાં આપણે લોક સંસ્કૃતિને પણ ઉજાગર કરવા માટે આજે પ્રથમ દિવસ છે કે જેમાં હેમાલીબેન આવ્યા હતા અને એમણે પોતાના સુરકંઠે ભક્તોને અને સર્વે લોકોને કે જે ઓડિટોરિયમમાં જે આ કાર્યક્રમને માણવા માટે આવ્યા હતા એ સર્વેને ખૂબ જ એ ભક્તિના રંગે રંગાવ્યા, ગુજરાતી ગરબાના રંગે રંગાવ્યા અને એની સાથે લોકોને ખૂબ જ એક ઉર્જા મળી રહે એવું ઉત્સાહપૂર્વકનું વાતાવરણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે અને લોકો પણ ખૂબ આનંદિત થઈને હર્ષભેર આ કાર્યક્રમની ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમની સાથે સાથે એક સુંદર સ્ટોલોનું પણ આયોજન થયું છે કે જેમાં વિવિધ સખી મંડળો દ્વારા પોતે પોતાની કારીગરી કેવી રીતના કરી રહ્યા છે, તો એવા સ્ટોલોનું પણ અહીંયા એક પ્રમોટ કરવામાં આવ્યા છે કે જેથી કરીને બધા જ લોકો આ સ્ટોલોની મુલાકાત લે અને આ લોકોને, મહિલાઓને સ્વરોજગારી ક્ષેત્રે ભારતની મહિલાઓ આત્મનિર્ભર બને એ માટેનું આ એક કદમ છે.